નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમારું ખાતું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે. અમેરિકાથી આવેલા એક એનઆરઆઈએ સરકારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો એવો કડવો અનુભવ થયો કે તેમના આંખમાંથી આંસુ આવી ગયા. પત્નીનું ઓપરેશન હોય પોતાના જ બેંક એકાઉન્ટમાંથી રૂપિયા કઢાવવા માટે તેમને સ્ટેટ બેંકના સ્ટાફે ધક્કા ખવડાવ્યા, છતાં રૂપિયા તો ન જ મળ્યા. એનઆરઆઈ અશોકભાઈ ગોકલદાસ પટેલના અમેરિકા ભારતમાં વારાફરતી રહે છે. વતન પ્રેમી હોવાથી તેઓ સતત વતનમાં આવતા રહે છે. તેમની પત્ની હોસ્પિટલના બિસાને છે અને તેમનું ઓપરેશન કરવાનું હતું, ત્યારે પોતાના જ એકાઉન્ટમાંથી રૂપિયા કઢાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કર્મચારીઓ તેમની કોઈ મદદે ન આવ્યા. આ ઘટના વિશે અશોકભાઈ કહે છે કે એ વખતે મને એવું થતું હતું કે હું પોતે ભિખારી છું અને ભીખ માગી રહ્યો છું. મારી સાથે જે વર્તન થયું તે અત્યંત દુઃખદ થયું છે. મને મારું વતન ભારત, ગુજરાત, અમદાવાદ ખૂબ વાલું છે. હું વતનને ખૂબ પ્રેમ કરું છું. પહેલી વખત મને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એ બે અધિકારીઓ વર્તનના કારણે એવું લાગ્યું કે આના કરતા તો અમેરિકા સારું.